છો વૈશાખ મહિનો છે, આજે તારીખ આઠ છ બે હજાર ને ચોવીસ ગયો છે અને અમારી વાડીમાં આ રાઘવા દાદા પચીસેક વર્ષથી ભાગ્યા છે. તેઓના પરિવાર
વાવવાનું ચાલુ વાવવાનું ચાલુ કર્યું છે.
વાવવાનું ચાલુ કર્યું છે,
વાવણીઓ ચાલુ થઈ ગયો અને
ચાલુ થઈ ગયો છે. લગભગ એને પોણી જિંદગી અમારી વાડીમાં વિતાવી છે અને આખી વાડીનું ધ્યાન રાખે છે પોતે ચોવીસ કલાક. તો અત્યારે હાલ આ આ બે ખેતરમાં શીંગ વાવવાનું ચાલુ છે ને દાદા?
બે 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 ખેતરમાં.
આ આ કઈ શીંગ વાવવાનું ચાલુ છે?
આ છે બીટી.
બીટી બત્રીસ, સમજાઈ ગયું.
હા,
પછી આપણે ઓલા ખેતરમાં શું ચાલુ છે?
એમાં એમાં ઓલે પણ વણ ચાલુ છે, સો સોપ કપાસ સોંપવાનું ચાલુ કોળામાં.
વણ ચાલુ છે, કપાસ સોંપવાનું ચાલુ છે કોરામાં. કયું કપાસ વાવ, કયું બી સાહેબ વણ વાવ્યું છે એવું છે, સંજીભાઈને ખબર હશે.
હવે એ તો આ મને નહીં ખબર.
તો તમે જોઈ શકો છો વાવણીની શરૂઆત થઈ ગઈ છે વરસાદ આવ્યા પહેલાં. આમાં પહેલાં ભીનું એટલા માટે નીકળે છે કે બે ત્રણ દિવસ પહેલાં આ બંને ખેતરમાં પાણી છૂટું મૂકી અને પાયેલું છે, એમ આજુબાજુમાં બધાએ એવું કરેલું છે આ ફેરે મોટા ભાગે. તો એ ઓરવીને વાવ્યું એવું કહેવાય કે અગાઉ ભીનું કરે ખેતર, ત્યારબાદ પલાળી દે, ત્યારબાદ પછી વાવણી કરે અને ઉગી જાય વરસાદ આવે એ પહેલાં. ક્યાં જવાનું છે? ના કૂવો છે, લગભગ સાઠ ટકા હજી ભર્યો છે. આ કાળા ઉનાળે આપણે પાણીને બહુ સારું છે. અમારા પપ્પા જયવંશી લતુભા સરવૈયા, જયુભા લતુભાના મિત્ર છે ધીરુભાઈ બાલિયા અને અહમદભાઈ બાલિયા, બંને દર વખતે વર્ષોથી વાવા આવા આવે છે. એવી રીતના એ લોકોએ અવિરત વાવણી અને સાત ટકા ચાલુ રાખ્યો છે. બે બળદની જોડી, ચાર બળદ લઈ અને તેઓ એકમાં વાવણી કરતા હોય છે અને એકમાં હાથી હાંકતા હોય છે. તમે જોઈ શકો છો. તો બંને ભાઈઓ અહીં વહેલી સવારથી આવીને વાવણી શરૂ કરી છે. શું છે?
બસ શાંતિ.
શિરાવણ આવી ગયો હો, શિરામણ ફાફડા અને કેરી.
હવે આમાં ક્યાં
કે મોડું થઈ ગયું છે? મોડું થઈ ગયું છે
હાલો, આજ દહક વાગ્યા હમણાં. શું છે?
એમ છે, રાગે પડે ત્યારે.
લે.
જે ધીરુદાદા હતા હવે આ હોમ દીધા છે, તમે જોઈ શકો છો.
તારી ન પડે એ ધ્યાન રાખ.
આ બળદનો વાવણીયો છે.
હાલો.
અહીં આવી રીતે આ દાણા પડતા હોય છે. ત્રણ હાર રનિંગ બધા કરતા હોય છે. તમે જોઈ શકો છો એ બોક્સની અંદર દાણા ફૂટે ત્યારે દાણા નાખવામાં આવતા હોય છે અને ઓટોમેટિક વવાઈ જતું હોય છે. તમે જોઈ શકો છો કપાસ વપાઈ રહ્યો છે. બે ખેતરમાં કપાસ વવાશે અને બે ખેતરમાં શીંગ. બાકી જે વધે એમાં પછી અલગથી જે કાંઈ આયોજન થાય એ પ્રમાણે.